જય માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ. તો આજનો બ્લોગ ચાલુ કરીએ તો એન્ડ સુધી જોતા રહેજો. અને આજ તો લગ્ન પતી જશે, જોનમાં જઈને આવી જશે. અને આજ તો કપડો કપડો કેટલો થયો છે ગાઈસ, તો ચલો બતાવ કપડો. આજ તો ગાઈસ જો કેટલો કપડો ધોવાનો. જો કેટલો કપડો ધોયો આજ તો. અને આજ તો ચોખ્ખું વાતાવરણ થઈ ગયું. લગ્ન હતો અને વરસાદે હતો અને મસ્ત વાતાવરણ એકદમ મસ્ત થઈ ગયું. અને લેબરા એકદમ મસ્ત લીલા લાગે છે. જો વાહ, મસ્ત શાંત વાતાવરણ. કાલ તો અત્યારે લગ્નમાં જવાની તૈયારી, ડીજે વાગતું હતું. અને આજ તો ચોકમાં કોઈ નહીં, શાંત વાતાવરણ. અને પેલા બધા છોકરા બેસી રહ્યા. અને મારું મસ્ત આજે ગુલાબી ફૂલ ખીલી ગયું છે મસ્ત. જય જોગણીમાં ગાઈસ, જમવાનું થઈ ગયું છે તો ચલો બધા જમવા. અને તો હું બનાવી જોઈ લ્યો. તો ગાઈસ, જમવાનું તો થઈ ગયું છે. નાસ્તો બનાવ્યા છે બટાકા અને ભટ્ટાનું શાક બનાવ્યું છે અને રોટલી બનાવીશ બસ. પંદર દિવસથી લગ્નનું ખા ખા કરીને કંટાળો હોય તો આજ તો કશું બનાવ્યું નહીં, ખાલી શાક રોટલી બનાવી છે. તો ચલો ગાઈસ, બધા જમવા. તો ગાઈસ, લગ્ન તો પતી જશે, હાડીઓ વાળી મૂકી દઈએ. બે ત્રણ તો આ વારેલી રહી, બીજી અંદર હું અને એનો કપડો તો બધો વારી વારી અને હું મૂકી દઈએ. તો ચલો ગાઈસ, આમ વારી વારી મૂકી દઈએ. કંટાળો આવે ધોવાનું પહેરવાનું. બધી હાડીઓ અસર ધોઈ કાઢીશું. લગ્ન બધો પતી ગયો, હાડીઓ ધોઈ નાખીએ, વારી વારી કપડાં મૂકી દઈએ તાર. તો ચલો ગાઈસ, મૂકી દઈએ કપડો. ગાઈસ, બીજી હાડીઓ બધી ઉપર મૂકવા જવાની છે. ના તો હજી કોથળી પેકી પેક છે, આમ તો હજી પહેરી જ નથી. મૂકાઈએ ચણિયાને બધું ઉપર જઈ. તો ચલો ગાઈસ, મૂકાઈએ હાડી. તો ગાઈસ, સૂરજ આથમી ગયો, સુરજ દાદા આથમી ગયા છે અને જો મસ્ત વાતાવરણ થઈ ગયું છે. અંધારું થઈ ગયું છે ને અજવાળું થઈ ગયું છે.
શું અજવાળું લાગે. તો ગાઈસ, જુઓ, મસ્ત વાતાવરણ અને આટલા શું વાદળો દેખાય ગોલ્ડન, મસ્ત વાતાવરણ થઈ ગયું. અને ઓબલી પર પોદો અમુક નવી કુંપરો ફૂટવા માંડી ઓબલી પર. આ જો, પોદો તો બધા હુકાઈ ગયો. તો ગાઈઝ, આટલો હમજો શું વાદળો લાગે. આમ રૂના ઢગલામાં ને એવો વાદળો, પણ મારા ફોનમાં એવો હરખો કેદ થતો નહીં. આ જો, કેટલા વદરા બેઠા હે ને, બધા આટલા વદરા વદરા થઈ ગયા. અને ચોકમાં જો કેટલા બધા બેસી રહ્યા વગર. મસ્ત. તો ગાઈઝ, મારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો. અને જેને જોવું હોય એ જોજો, કોમેન્ટ બધો કરજો અને સબસ્ક્રાઈબર કરજો બધો. તો બધા જય જોગણીમાં.